સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણને સંયુક્ત કરી લાખો વસ્તી ધરાવતી મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવી. સુરેન્દ્રનગર, દુધરેજ અને વઢવાણને સંયુક્ત રીતે લાખો વસ્તી ધરાવતી મહાનગરપાલિકા તરીકે જાહેર કરવામાં આવ્યું. નવી મહાનગરપાલિકા માટે સત્તાવાર રીતે સીમાંકન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના આ નિર્ણયો સાથે હવે ત્રણેય શહેરના વિસ્તારોના ગામો અને બોર્ડર વિસ્તાર મહાનગરપાલિકા અધિકાર ક્ષેત્રમાં આવશે, જેથી વિસ્તૃત શહેરી સેવા યોજના અને સુવિધાઓ ત્વરિત મળશે. આ નવા સીમાંકન પછી મહાનગરપાલિકા વિસ્તાર હેઠળના વિસ્તારો માટે રોડ, પાણી, સફાઈ, આરોગ્ય, બાગ બગીચા અને શહેરી સુવિધાઓની પાયાનું માળખું વધુ મજબૂત બનશે. લોકોને ઘરદીઠ મકાનકરણ, વ્યવસ્થિત નિકાસ, ડ્રેનેજ અને આરોગ્ય સેવાઓનો લાભ મળવાની શક્યતા વધી છે. મહત્વનું છે કે કુલ વસ્તી, ભાવિ વૃદ્ધિ અને વિકાસની દ્રષ્ટિએ સુવિધાઓનું પ્લાનિંગ આધુનિક ધોરણે થશે. પ્રશાસનના જણાવ્યા અનુસાર સમાંતર વ્યવસ્થાપન, શહેરી વિસ્તાર અને નવા જોડતા વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારવાનો વિશેષ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકા વિસ્તૃત થતાં ગ્રામ્ય વિસ્તારમાં પણ શહેરી આધુનિકતાનો લાભ પહોંચાડવાનો સરકારનો દ્રઢ નિર્ધાર છે. નવું સીમાંકન શહેરોના વિકાસમાં સહાયક બનશે અને જનસમુદાયને અલગ અલગ વિભાગોમાં સરળ સેવાઓ મળશે. નવું સીમાંકન જાહેર થયાના પગલે શહેરના વિસ્તરણ, ટ્રાફિક નિયંત્રણ, ગ્રીન ઝોન, શેઠ વાડીઓના સંરક્ષણ અને આવાસ યોજના જેવા વિષયોને વધુ વિસ્તૃત દ્રષ્ટિકોણ અપાશે. સ્થાનિક તારણનું ચોક્કસ પ્લાન, પાલન અને સમન્વય પ્રક્રિયા માધ્યમે મહાનગરપાલિકા વિકાસનો મુખ્ય આધાર બનશે. જાહેર સીમા સાથે વિરોધ અને સહયોગની સ્થિતિ પણ દૃશ્યમાન થઈ રહી છે, જેને લઈ આગામી દિવસોમાં વધુ ચર્ચા જોવા મળશે.
ગુજરાત મ્યુનિસિપલ પ્રોવિઝનલ એક્ટ અંતર્ગત કુલ તેર વોર્ડ ડિક્લેર કરવામાં આવેલા છે. આ વોર્ડમાં કુલ ફિફ્ટી ટુ કાઉન્સિલર્સનો સમાવેશ થશે. આ બાવન કાઉન્સિલર્સ પૈકી અ, કુલ છવ્વીસ મહિલા અનામત ડિક્લેર કરવામાં આવેલું છે અને બાવન જે કાઉન્સિલ છે એ પૈકી પાંચ શેડ્યુલ કાસ્ટ રિઝર્વેશન છે અને ફોર્ટીન એટલે કે ચૌદ અધર બેકવર્ડ ક્લાસ રિઝર્વેશન છે. હવે આગામી દિવસોમાં આ તેર વોર્ડ માટેની વિગતવાર ધોરણસરની વોર્ડ રચના અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.